રાધનપુરના રાજગઢી વિસ્તારમાં બાળક ગટરમાં પડ્યું હોવાની ઘટના સામે આવી છે, જે સમગ્ર ઘટનાનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાધનપુરમાં ખુલ્લી ગટરો જોખમ રૂપ બની રહી છે અને તે છતાં તંત્રનું મૌન શંકા ઉપજાવે તેવું છે. રાધનપુર વિસ્તારમાં પાલિકામાં આવતી ખુલ્લી ગટરોના ઢાંકણ નાખવા માટે અનેક રજૂઆતો બાદ પણ તંત્રની મનમાની જ જોવા મળી રહી છે. ઠેર ઠેર ખુલ્લી ગટરો જોખમી બની છે, ત્યારે જો આગામી સમયમાં સમસ્યાનું નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
રાધનપુરની અંદર અત્યારે તાજેતરનો જ બનાવ બન્યો છે કે રાજગઢી આગળ હમણાં જ એક બાળક ગટરમાં પડી ગયું, જે સીસીટીવી કેમેરામાં આપ જોઈ શકો છો કે રાધનપુરની અંદર જે મોટા મોટા પોકળ વાયદાઓ કાગળમાં જ કરવામાં આવ્યા છે કે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને આટલા કરોડ ફાળવ્યા, આટલા કરોડ તળાવના રિનોવેશન માટે ફાળવ્યા, હજુ સુધી કોઈ જાતનું કશું એક પાંદડું ખસ્યું નથી. એમનું એમ ગંદકી અને ગંદવાડો રાધનપુરમાં ખદબદે જોવા મળે છે. રાધનપુરની નગરપાલિકા માત્ર ને માત્ર પોતાનો જ સ્વાર્થ શોધી રહ્યું એવું લાગી રહ્યું છે. એમને પ્રજાની કોઈ ચિંતા નથી. અત્યારે ગટરો ઉભરા છે, જ્યાં ત્યાં પાણીના રેલાઓ. હમણાં જ મારી જયા ઠાકોરની આઈડીમાં મેં નાખી છે બધી કે આપ જોઈ શકો છો રાધનપુરનો કેવા હાલ છે અને રાધનપુરની જનતા સૌ જાણે છે હમણાં જ નગરપાલિકાની અંદર કેટલા ભ્રષ્ટાચાર થયા અને શું થયા. અમે એક વિપક્ષ તરીકે નાનો અવાજ ઉઠાવીએ છીએ, પણ છતાં તંત્ર હજુ ઊંઘમાં છે. એટલે અમે એવી રીતના ઊંઘમાં રહેશો તો અમે જગાડીશું તમને. તમે લોકો માટે જાગો અને પ્રજા જે બાળકોના જીવ સાથે ખિલવાડ કરી રહ્યા, સતત અમે તમને લેખિતમાં રજૂઆત આપી રહ્યા છીએ, મૌખિકમાં પણ આપી રહ્યા છીએ કે જે રાધનપુરમાં ખુલ્લી ગટરો પડી છે અને તમે સત્વરે ઢાંકો, ગટરો ઢાંકો, એના ઢાંકણાઓ બંધ કરો. છતાં આપ કઈ મગજમાં લેતા નથી અને આપ ઊંઘમાં છો અને આંખ આડે કાન કરી રહ્યા છો, તો કરવા શું માંગો છો? શું પ્રજાનો જીવ જોખમમાં મૂકવા માંગો છો?